હાલો હાલો, આવ્યું? ચાલો ચાલો, બધા જોડાઈ જાઓ. ડન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં હશો એવી આશા રાખું છું. આજે આપણે 1 થી 100 એમાં આવતી અવિભાજ્ય સંખ્યા છે એ જોવાના છીએ, તો અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયો છે એ તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો અને લાઈક ન કરી તો લાઈક કરી દેજો, બરોબર? અહીંયા આપણે 1 થી 50 એમાં કઈ અવિભાજ્ય સંખ્યા આવે છે એ જોઈશું અને ત્યારબાદ 51 થી લઈ અને 100 માં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે છે એ જોઈશું અને ત્યારબાદ બંનેનો ટોટલ કરશું, બરોબર? એ જોવાનું છે. તો પહેલા અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય એ ખબર હોવી જોઈએ. તો જેના માત્ર કેટલા અવયવ હોય? બે અવયવ હોય. તો જેના માત્ર બે અવયવ હશે એને આપણે શું કહીશું? તો કે અવિભાજ્ય સંખ્યા છે એ કહીશું. અવિભાજ્ય સંખ્યાને અંગ્રેજીમાં પ્રાઇમ નંબર કહેવાય. હવે માત્ર બે અવયવ, એમાં એક અવયવ છે શું હશે? તો કે એક હશે અને બીજો અવયવ તો કે સંખ્યા પોતે હશે. જેમ કે આપણે 12 લઈએ, બરોબર? તો 12 ના અવયવ છે એને પાડીએ તો એક અવયવ એક આવશે અને બીજો અવયવ 12 આવશે, પરંતુ બીજા અવયવ છે 12 ના પડશે, એ આપણે પછી જોઈએ. પહેલા હું સમજાવું કે જેના માત્ર બે અવયવ હોય, જેમ કે હું 3 લઉં તો એક એ અવયવ છે અને બીજો અવયવ જોઈએ તો 3 છે, બરોબર? અહીંયા ટોટલ અવયવ કેટલા છે? તો કે બે અવયવ છે. તો આવી સંખ્યા હશે અને આપણે અવિભાજ્ય સંખ્યા છે એ કહીશું. તો જેના માત્ર બે અવયવ હોય, એક તો એક પોતે હશે અને બીજી સંખ્યા પોતે હશે, બરોબર? એક હશે અને એક સંખ્યા પોતે હશે, એવી રીતના બે જ અવયવ હોય એને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું. જ્યારે બે કરતા વધુ અવયવ હોય તો એ વિભાજ્ય સંખ્યા થશે. શું થશે? વિભાજ્ય સંખ્યા. તો આપણે અહીંયા જોવાના છે કેટલી વિભાજ્ય સંખ્યા છે અને કેટલી અવિભાજ્ય સંખ્યા છે. તો આપણે શરૂઆત કરીએ. પહેલા તો બે થી જોઈએ, બરોબર? બે ને છે બે વડે ભાંગી શકાય અને એક વડે નિશેષ ભાંગી શકાય. ભાંગી શકાય એટલે જેમ કે બે ભાંગ્યા એક કરીએ તો એક દુ દુ, બે માંથી બે જાય તો શૂન્ય. તો બે ને રેળાઈ ગયો. તો અહીંયા સાઈડમાં બતાવું, બે બે ને આપણે એક વડે ભાંગીએ તો બે એક દુ દુ, બરોબર ને? તો બે માંથી બે જાય તો શૂન્ય. તો બે ને એક વડે નિશેષ ભાંગ્યું એમ કહેવાય. ત્યારબાદ આપણે બે વડે જોઈએ, બે ને આપણે બે વડે ભાંગવાનું, બરોબર? આ બાજુ છે એ ભાંગીશું, જે સંખ્યા વડે ભાંગીએ એ અહીંયા આવશે. તો બે વડે ભાંગીએ તો બે એકા બે, બે માંથી બે જાય તો શૂન્ય. તો એક અને બે એ બે ના છે એ અવયવ કહેવાય. કોના અવયવ કહેવાય? તો કે જે અહીંયા સંખ્યા હોય એના અવયવ કહેવાય. કયા? તો કે જેના વડે આપણે નિશેષ ભાંગી એ સંખ્યા. તો બે ના અવયવ જોઈએ તો બે જ છે, બરોબર? સંખ્યા પોતે અને એક આવશે. તો બીજી સંખ્યા આપણે જોઈએ તો 12, 22, 32, 42, એમાં એક વડે તો બધાને ભાંગી શકાય. પછી બે વડે જોઈએ તો આને બે વડે ભાંગી શકાય, આને બે વડે ભાંગી શકાય, આને બે વડે ભાંગી શકાય અને આને બે વડે છે 42 ને છે એ બે વડે નિશેષ ભાંગી શકાય. એટલે કે એક તો અવયવ પોતે આવશે 12, 22, 32, 42. પછી બીજો અવયવ જોઈએ તો બે, આમાં બે આવશે, બરોબર? બધામાં બે બે છે એ આવશે. આવી રીતના આગળ જોઈએ તો એમાં પણ અવયવ છે એ બે તરીકે આવશે. તો જેના અવયવ છે એ એક આવશે, પછી બે, પછી 12, ત્રણ અવયવ થઈ ગયા, બરોબર? આ સિવાય પણ આવે, જેમ કે 6 દુ 12, એટલે 6 પણ આના અવયવ થશે. તો આના અવયવ છે એ બે કરતા વધુ છે એટલે એ વિભાજ્ય સંખ્યા કહેવાય. તો આ વિભાજ્ય સંખ્યા છે એને આપણે કેન્સલ કરી દઈએ, બરોબર? બે વડે ભાંગી શકાય છે એટલે એને કેન્સલ કરશું. ત્યારબાદ સામેની બાજુ જોઈએ તો આને બે વડે ભાંગી શકાય, અથવા તો તમને બે ની ચાવી આવડતી હોય કે જેમાં એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય તો એવી સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય. કઈ સંખ્યા? જેનો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય તો એને બે વડે ભાંગી શકાય, બરોબર? તો જેનો ત્રીજો અવયવ થાય છે, બરોબર, બે, એને આપણે કેન્સલ કરશું. ત્યારબાદ જોઈએ અહીંયા બે છે, એનો અવયવ એક બે છે અને એક સંખ્યા પોતે છે, એક અને સંખ્યા પોતે, એટલે આ છે એ અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદ પેલા આપણે એક જોઈએ તો એક છે એ વિભાજ્ય નથી અને અવિભાજ્ય નથી, એ એક અપવાદ છે, બરોબર? અપવાદ કયો તોય ચાલશે ને અપવાદ કયો તોય પણ ચાલશે. તો એક છે એ આપણે અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યામાં નહીં લઈએ. હવે આપણે ત્રણ છે એ જોવાનું છે. પેલા તો બે વડે જે થતી હોય એ કરી નાખીએ. તો હવે ચાર છે એને એક વડે, બે વડે અને ચાર વડે ભાંગી શકાય, એટલે કે એને ત્રણ અવયવ છે એટલા માટે એ વિભાજ્ય સંખ્યા થશે. પછી 14, 24, 34, 44. ત્યારબાદ આ બાજુ જોઈએ તો 54, 64, 74, 84 અને 94, એના બે કરતા વધુ અવયવ છે એટલે એ વિભાજ્ય સંખ્યા થશે. ત્યારબાદ બે તેરી છ, 1 3 6, 1, 2, 3 અને 4 અવયવ થાય છે, બરોબર? બે વડે ભાંગી શકાય. આપણે બે વડે જોઈએ પહેલા, તો એને કેન્સલ કરશું. ત્યારબાદ 56, 66, 76, 86 અને 96 એને બે વડે ભાંગી શકાય, એટલે કે બે કરતા વધુ અવયવ થાય. એક તો એક, પછી સંખ્યા જે તે હોય એ અને બે, એટલે ત્રણ કરતા વધી ગયા, બરોબર? એટલે એ વિભાજ્ય સંખ્યા થશે. ત્યારબાદ 4 દુ 8 અથવા તો 2 ચોક 8, બે વડે ભાંગી શકાય, બરોબર? કેન્સલ કરી દઈએ, 48. ત્યારબાદ આ બાજુ જોઈએ તો 58, 68, 78, 88 અને 98 એને બે વડે નિશેષ ભાંગી શકાય. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો 10, 20, 30 આ બધાને છે એ બે વડે ભાંગી શકાય, બરોબર? નિશેષ ભાંગી શકાય, એટલે કે શેષ કેવી આવે? તો કે શૂન્ય આવે એવી રીતના ભાંગી શકાય. આપણે અહીંયા બે ની ચાવી લખી કે જેમાં એકમનો અંક શૂન્ય હોય તો બધામાં શૂન્ય છે એકમનો અંક. એકમનો અંક એટલે કે કોઈ એક આ સંખ્યા લઈએ તો અહીંયા એકમનો અંક છે એ એક છે, બરોબર? આ એકમ કહેવાય છે અને આ ચાર છે એ દશકનો અંક કહેવાય. અને અહીંયા જોશું તો એકમ, દશક અને આ 100, આ દશક અને આ એકમનો અંક કહેવાય, બરોબર? એટલે કે આમાં શૂન્ય છે એ એકમના સ્થાને છે, આ શૂન્ય છે એ દશકના સ્થાને અને આ એક છે એ 100ના સ્થાને છે. તો અહીંયા આપણે જોયું કે બે વડે જેને ભાંગી શકાતા હતા એ બધા છે આપણે કેન્સલ કરી દીધા. હવે આમાં કોઈ એવી એક સંખ્યા નથી કે જેને બે વડે નિશેષ ભાંગી શકાય, બરોબર? એક તો બે છે એ આપણે લીધું, એના બે અવયવ છે એક અને બે, એટલે આ છે કેવી સંખ્યા થશે? તો કે અવિભાજ્ય સંખ્યા છે એ થશે. હવે આપણે ત્રણ જોઈએ તો ત્રણ છે એને આપણે ત્રણ વડે અને એક વડે તે નિશેષ ભાંગી શકીએ. અહીંયા છે ઉદાહરણ જોઈએ આપણે તો ત્રણ, ત્રણ ને ભાંગવું હોય તો એક વડે ભાંગી શકાય, એક તેરી ત્રણ, ત્રણ માંથી ત્રણ જાય તો શૂન્ય. ત્યારબાદ બીજી સંખ્યા જોઈએ તો ત્રણ ને ત્રણ વડે નિશેષ ભાંગી શકાય, ત્રણ એકા ત્રણ, ત્રણ માંથી ત્રણ જાય તો શૂન્ય, એટલે કે એક અને ત્રણ આ બે સંખ્યા વડે તે ત્રણ ને ભાંગી શકાય, એટલે કે નિશેષ ભાંગી શકાય. એટલા માટે એક અને ત્રણ છે એ ત્રણ ના અવયવ છે. તો જેના માત્ર બે અવયવ હોય એ કેવી સંખ્યા થાય? તો કે ભાંગી શકાય, એ આપણે કેન્સલ કરવાની છે. કઈ વાંધો.
ઓકે, હવે આવશે. હાલો, હવે 3 વડે આપણે અહીંયા જોયું કે 3 ને તો અહીંયા 3 છે એ કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. તો આપણે અહીંયા રાઉન્ડ છે કર્યો છે. હવે 3 વડે જે સંખ્યાને ભાંગી શકાય એ આપણે કેન્સલ કરશું. જેનો સરવાળો 3 વડે નિશેષ ભાંગી શકાય એવી સંખ્યા છે એ કેન્સલ કરીએ, બરોબર? કે જેનો સરવાળો 3, 6, 9 થતો હોય, 3, 6, સોરી, 3, 6, 9, 12 કે 15, જે સરવાળો એટલો થતો હોય, બરોબર? અહીંયા આપણે ક્યાં સુધી આવશે? 12, 15, પછી 18, 18 સુધી જોઈએ. બીજી આવે તો આપણે કેન્સલ કરી નાખશું, બરોબર? જેમ કે 3ના અવયવી સરવાળો થતો હોય એવી સંખ્યા છે કેન્સલ કરવાની છે. તો અંકોનો સરવાળો છે આપણે જોઈએ. પેલા 3 છે એ કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. હવે આનો સરવાળો છે એ કેટલો થાય? તો કે 2 થાય, તો એ કેન્સલ નહીં થાય. જેનો સરવાળો 3 થતો હોય કેન્સલ થશે. 21 છે, એમાં 2 વત્તા 1 કરીએ તો 3 થાય, બરોબર? તો ત્યાં જેનો સરવાળો 3, 6, 9, 12, 15, 18 થતો હોય એ કેન્સલ કરશું. તો અહીંયા 21 કેન્સલ કર્યું, બરોબર? હવે આપણે આગળ જોઈએ તો અહીંયા 6 થાય છે, બરોબર, સરવાળો, એટલે એ કેન્સલ થશે. આને છે 3 વડે નિશેષ ભાંગી શકાય. આપણે એક એક્ઝામ્પલ તમને અહીંયા બતાવું. 51 ભાગ્યા 3, આ 3ની વિભાજ્યતાની ચાવી છે એટલા માટે, બરોબર. 3 એકા 3, 5માંથી 3 જાય તો 2 વધશે, ઉપરથી ઉતારશું 1. પછી 7 તેરી 21 અથવા તો 3 સત્તા 21, 21માંથી 21 જાય તો 0, બરોબર. એટલે કે 51 છે એને 3 વડે નિશેષ ભાંગી શકાય. તો જેના અવયવ 2 કરતાં વધે, એટલે કે 3 જો આનો અવયવ હોય તો 1, 3 અને 51, 2 કરતાં વધુ અવયવ થયા તો આ સંખ્યા છે એ વિભાજ્ય થાય, તો આપણે એને કેન્સલ કર્યું. ત્યારબાદ આગળ જોઈએ તો 81 છે એને 3 વડે ભાંગી શકાય. ત્યારબાદ 13 નહીં આવે, 33ને ભાંગી શકાય. પછી 63, આનો સરવાળો છે 9 થાય. પછી 8 ને 3 11, આને ભાંગી શકાય 93ને, બરોબર. બીજી જોઈએ આપણે આ લાઈનમાં 15ને ભાંગી શકાય છે, સરવાળો 6 થાય. પછી 4 ને 5 9, 6 ને 5 11, 7 ને 5 12, 12 છે એ સરવાળો થાય એટલે એને ભાંગી શકાશે, બરોબર, નિશેષ ભાંગી શકાય. ત્યારબાદ 27, 2 ને 7 9, પછી 5 ને 7 12, પછી 8 અને 7 15, બરોબર, 15 થાય એટલે એને 3 વડે નિશેષ ભાંગી શકાય. ત્યારબાદ આ લાઈનમાં જોઈએ તો નહીં ભાંગી શકાય. અને 9, 9 ને છે 3 વડે ભાંગી શકાય. ત્યારબાદ 39 ને 3 વડે ભાંગી શકાશે, 69 ને 3 વડે ભાંગી શકાશે અને 99 ને. તો 3 વડે જે ભાંગી શકાતી હતી, બરોબર, 3ની વિભાજ્યતાની ચાવી એવું કહે છે કે જેનો એકમના સોરી દરેક અંકોનો સરવાળો છે એ 3નો અવયવી હોય તો એને 3 વડે ભાંગી શકાય. તો આપણે જે 3 વડે ભાંગી શકાતા હતા એ સંખ્યાને કેન્સલ કરી. ત્યારબાદ હવે આપણે 4 વડે જોવાનું હોય, પરંતુ 4 છે એ 2 ગુણ્યા 2 કરીએ તો 4 મળે. અહીંયા આપણે 2 વડે ભાંગી નાખીશ, બરોબર, દરેક સંખ્યાને, એટલે કે 2 વડે ભાંગી નાખી તો 4 છે એ બનશે નહીં. તો 4 છે એ આમાં હવે કોઈનો એવું નહીં બને કે 4 છે એ અવયવ હોય, બરોબર. તો હવે આપણે 5 વડે જોવાનું થાય તો 5ની વિભાજ્યતાની ચાવી એવી છે કે જેનો એકમનો અંક 0 અથવા તો 5 હોય એવી સંખ્યાને 5 વડે નિશેષ ભાંગી શકાય. તો જ્યાં આપણે 0 કે 5 ભાળીએ એને આપણે કેન્સલ કરશું. પહેલા તો 5 છે એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? એને એક રાઉન્ડ કરી દો. ત્યારબાદ જેમાં એકમનો અંક 5 હોય એ કેન્સલ કરવાનું છે. તો અહીંયા એકમનો અંક 5 છે, એકમનો અંક 5 છે. ત્યારબાદ અહીંયા 55, 65, 85 અને 95 એ કેન્સલ થશે. ત્યારબાદ 6 આવી જઈએ તો આ જ સંખ્યા છે અને બધાને આપણે 2 વડે નિશેષ ભાંગી શકીએ, એટલે કેન્સલ કરેલી છે. તો એમાં કોઈ 5 વડે વિભાજ્ય નહીં હોય, તો 5 વડે આપણે ચેક કરી લીધું, બરોબર? હવે આપણે 6 વડે જોઈએ તો 3 દુ 6 થાય, 2 વડે કેન્સલ કર્યું એટલે 6 વડે હવે કેન્સલ થાય એવી એકેય સંખ્યા નહીં હોય. તો આપણે એકવાર જોઈ લઈએ. નથી, બરોબર? 7 વડે જોવાનું છે, તો 7 વડે જે કેન્સલ થાય એ આપણે કરશું. પહેલા તો આ 7 છે કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. પહેલા એને રાઉન્ડ કરી દઈએ. હવે ઉપરથી જોઈએ આપણે 7 વડે પહેલી લાઈનમાં નહીં, બીજી લાઈનમાં નથી, 77 છે એને 7 વડે ભાંગી શકાય, બરોબર? એટલે એને કેન્સલ કરશું. ઓકે, 7 વડે આપણે જોઈ લીધું. હવે કોઈ એવી સંખ્યા નથી કે જેને 7 વડે નિશેષ ભાંગી શકાય. હવે આપણે છે 8 વડે નહીં જોવાનું, કેમ કે 4 દુ 8 થાય, બરોબર? તો 2 વડે અને 4 વડે આપણે નિશેષ ભાંગી જોયા, એટલે હવે એવી કોઈ સંખ્યા નહીં હોય કે જેને આપણે 8 વડે નિશેષ ભાંગી શકીએ. 9 વડે નહીં હોય, બરોબર? કેમ કે 3 વડે નિશેષ ભાંગી નાખીએ એટલે 9 વડે છે એ ન ભાંગી શકાય. 10 વડે જોઈએ તો એમાં એકમનો અંક 0 હોય, 2 વડે ભાંગી નાખ્યું એટલે હશે તો નહીં, પરંતુ એકમનો અંક જેમાં 0 હોય અને 10 વડે નિશેષ ભાંગી શકાય. તો દરેક સંખ્યા છે એ આપણે પહેલા કેન્સલ કરેલી છે, તો એ પણ નહીં, બરોબર? હવે આપણે જોઈ લઈએ કે 11 છે એ કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે, જેને 1 અને 11 વડે તે નિશેષ ભાંગી શકાય. તો એના ઉપર છે એ રાઉન્ડ કરીએ અને 11નો અવયવી આમાં હવે કંઈ છે એ જોઈ લઈએ એકવાર. તો 11 દુ 22, 33, 44, 55, 66, 77, 88, 99, બરોબર? દરેક છે એ કેન્સલ કરેલી છે, એટલે હવે એક કંઈ નહીં હોય. ત્યારબાદ 13, 13 છે એ કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે.
13ના અવયવી જોઈ લઈએ. 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52, 13 પંચા 65, 13 છક 78, 13 સત્તા 91. 91 છે એ કેન્સલ કરવાનું, બરોબર? અને 13 વડે છે ભાંગી શકાય. 13 સત્તા એટલે આને 7 વડે ભાંગી શકાય, એટલે 7માં ત્યાં કેન્સલ થઈ જવી જોઈએ. તો 91 છે એ કેન્સલ થશે. એરર, નેટવર્ક ઇસ્યુ. તુંય કનેક્ટ થયો?
તો સારું
ધૂંધલા ધૂંધલા પોઝે નો થાય ને.
આવા બોલાવીને અવાજ સંભળાય છે.
બેક નીકળીને પાછું છે ને તું આમાં શું કહેવાય, 144માં જોજે, કદાચ એવી રીતના થતું. 144 રાખ. તો મિત્રો અહીંયા છે આપણે 11 વડે જે કેન્સલ થતી હતી એ જોઈએ. હવે 12 13, 13 વડે, સોરી 13 વડે છે એ જોઈએ. ઓલી એક 91 છે એ 7 વડે વિભાજ્ય હતી, આપણે કેન્સલ નથી કરી, એ અત્યારે કરી, બરોબર? તો ત્યારબાદ 11 13 પછી આવશે 17. 17 છે કેવી છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે, જેને 1 અને 17 બે અવયવ છે, બરોબર? 17 પછી 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51, 17 તેરી 91, 17 ચોક 68, પછી 85, બધી કેન્સલ કરેલી છે, બરોબર? ને 102. ઓકે, ચાલો 17 વડે વિભાજ્ય આમાં એક છે નહીં. 17 પછી 19. 19 છે કેવી સંખ્યા છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. હવે જોઈ લઈએ આપણે બધી કેવી સંખ્યા છે. તો કે મોસ્ટ ઓફ તો હવે અવિભાજ્ય સંખ્યા હશે. તો અહીંયા હું લખી નાખું એક સાઈડમાં એટલે ખબર પડે. તો પહેલા રાઉન્ડ કર્યા એ અવિભાજ્ય સંખ્યા છે, બીજી છે એ પહેલા રાઉન્ડ કરી દો, બરોબર? 1 થી 50 સુધીમાં. તો 23, 23 છે અવિભાજ્ય સંખ્યા છે, જેને 1 અને 23 બે સંખ્યા વડે તે નિશેષ ભાંગી શકાય. ત્યારબાદ 29 એ અવિભાજ્ય સંખ્યા છે. પછી 31, ત્યારબાદ 37, બંને અવિભાજ્ય સંખ્યા છે. પછી 41, 43 અને 47, ત્યારબાદ 49. તો અહીંયા કુલ 15 છે એ થવી જોઈએ. આપણે ગણી લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. કોઈ એક વધારે છે.
આ 49 છે એ 7 વડે વિભાજ્ય છે, બરોબર? એટલે એ નહીં આવે અને કેન્સલ કરવાની બાકી રહી ગઈ, તો આ છે એ નહીં આવે. તો અહીંયા કુલ છે એ કેટલી? તો કે 15 છે એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? અહીંયા જે રાઉન્ડ કર્યા છે એ કેવી છે? તો કે અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા હું કુલ લખી નાખું, કુલ 15, 1 થી 50માં, બરોબર? 1 થી 50માં આવતી અવિભાજ્ય સંખ્યા કેટલી? તો કે 15. ત્યારબાદ હવે 51 થી 100 સુધીમાં જોઈએ તો 53 છે એ અવિભાજ્ય સંખ્યા છે. ત્યારબાદ 59, ત્યારબાદ 61, 67 અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? એને માત્ર 67 અને 1 વડે તેની શેષ ભાંગી શકાય. ત્યારબાદ 71, 79, 83, સોરી અહીંયા 73 છે બાકી રહી ગયા, 73, 79, 83, 89, પછી 97. ઓકે, અહીંયા જોઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો 51 થી 100માં કેટલી છે? તો કે કુલ 10 છે. એ કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. બંનેનો ટોટલ કરીએ તો 15 વત્તા 10 એટલે કેટલી થશે? 15 વત્તા 10 બરાબર 25 છે એ થશે. તો 25 સંખ્યા છે 1 થી 100માં જે અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? અહીંયા મેં વર્તુળ છે એ કરેલા છે, એ અવિભાજ્ય સંખ્યા છે. તો મિત્રો, અહીંયા આપણે 1 થી 100માં અવિભાજ્ય સંખ્યાઓ જોઈ છે અને આ રીત તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને જણાવજો અને વિડીયો છે એ લાઈક કરજો અને આપના મિત્રો સુધી શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
એને.